અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે Lions club of Ankleshwar industrial area અને લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમન દ્વારા હેલ્થ એન્ડ વેલનેસ કાર્યક્રમનું એક અનોખું આયોજન કરવામાં આવ્યું. યોગ કોચ શ્રી અશોકભાઈ ઓઝા દ્વારા આરોગ્ય જાગૃતિ અંગે માહિતી આપી યોગાસન કરાવવામાં આવ્યા. સાથે લાયન્સ ક્લબ ઓફ દ્વારા 450થી વધારે દીકરીઓને સેનિટરી પેડ વિતરણ, ફ્રૂટસ તથા ફંડા ગેમનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંકલેશ્વર નગરપાલિકા માધ્યમિક શિક્ષણ સમિતિ ચેરમેન શ્રીમતી વિરલબેન મકવાણાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં લાયન્સ ક્લબ ઓફ ઇન્ડસ્ટ્રીયલ એરિયાના પ્રમુખ શ્રી વાસુદેવભાઈ ગજેરા સહિત મેમ્બર્સ તેમજ લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમનના પ્રમુખ શ્રીમતી સુનીતાબેન ગજેરા સહિત મેમ્બર્સ અને શહેર ભાજપ મહામંત્રી ધીરેનભાઈ મોદી ઉપસ્થિત રહ્યા. આ સેવા પ્રવૃત્તિઓના માધ્યમથી વિદ્યાર્થીઓમાં સ્વચ્છતા અને આરોગ્ય પ્રત્યે જાગૃતિ આવે તેવો ઉપદેશથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.